જય દ્વારકાધીશ મિત્રો, Good morning, જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ મિત્રો. હા, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? આઈ હોપ બધા ફાઇન હશો. તો ફરીથી અમે આવી ગયા છે એક નવા વિડીયો સાથે અને અમારી ધનલક્ષ્મી સાથે.
આવી ગયા છે નવા વિડીયો સાથે. આજે છે, હા, આજે ધનતેરસ.
અને આજે છે ધનતેરસ, તો ધનતેરસની હાર્દિક શુભેચ્છા.
તેરસની બધાયને હાર્દિક શુભેચ્છા અમારા પરિવાર તરફથી, તમારા પરિવારને હાર્દિક શુભેચ્છા.
હા, અને તમને હાર્દિક શુભેચ્છા. તો જો અમારી ધનલક્ષ્મીજી સુતા છે
અમારા પરિવારમાંથી અમારા પરિવારમાંથી જે એક તમે નીંદર કરે છે, જો કેમ કરે છે.
<laughs> અને અત્યારે મસ્ત રીલ બનાવી, તો એ એન પપ્પા ભેગી રીલ બનાવતી હતી, બનાવતા બનાવતા જ આમ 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 એન પપ્પા કરતા હતા ને આમ ડિસ્કો, તો છે ને એકદમ આમ સૂઈ ગઈ ને આમ નીંદર આવી ગઈ, એટલે અત્યારે મસ્ત સૂતી છે.
<laughs> હા હા, જો અત્યારે સ્માઈલ કેવી કરે છે જો. હા,
હરીશ્રી, હરીશ્રી.
હરીશ્રી એને નીંદર આવે છે ક્યારની.
હમ તો દોસ્તો, આપણે જો મસ્ત બ્લોગની સ્ટાર્ટ કરી દીધો છે અને હવે આપણે જઈ રહ્યા છીએ આપણી ધનલક્ષ્મી માટે ધન લેવા.
હમ ગામમાં ધન એટલે એવું નહીં કે ધન જ લેવું, એટલે એમાં એવું હોય છે, આપણે ઘણી રીલ્સ ને વિડીયો જોયું કે એમાં ચાર પાંચ વસ્તુ લેવાની હોય.
હા, એમાં કીધું કે આજે છ, હા, પાંચેક વસ્તુ લેજો. એક તો ધાણા, પછી સાવેણો, પછી ચાંદીનો સિક્કો, હળદરનો ગાંઠિયો અને બીજું હજી એક મીઠું.
ધાણા, સાવરણી, હળદર, મીઠું, હા, એટલી વસ્તુ લેવાની હોય.
હા, એટલી વસ્તુ હતી. તો આપણાથી બની શકશે એટલી વસ્તુ લઈ આવી, બાકી
બધી લઈશું અને પછી આપણે પૂજા કરવાની હોય એ પણ કરશું.
હા. અને મુહૂર્ત બાર વાગ્યા પછી એમ કંઈક હતું બપોરે અને સાંજના છે, તો આપણે જ્યારે ટાઈમ મળે ત્યારે સાંજના અથવા તો અત્યારે બપોર પછી, એટલે કે બપોરે એમ ગમે ત્યારે.
હા, એવી રીતના કંઈક હતું. હા, જ્યારે સારું મુહૂર્ત હશે ત્યારે આપને જે લક્ષ્મીની પૂજા કરવાની એ પૂજા કરશું.
હા, હમ
અને આપની લક્ષ્મીજી જો આપના ઘરે આવી ગયા છે અને અત્યારે એ નીંદર કરશે, કેમ કે મુહૂર્ત નથી એટલે કે મુહૂર્ત આવશે ત્યારે એ જાગી જશે.
હમ હા, જઈ જોકા મારે આમથી આમ થાય, આમથી આમ થાય.
હા હા,
હરીશ્રી બેટા, જો બે મુઠ્ઠી ભરી રાખી છે.
તો ચાલો હવે આપને ગામમાં, હા, આપને હવે ગામમાં જઈ અને બધી ખરીદી કરી અને પાછા જલ્દી ઘરે આવી જઈએ, તડકો થાય એ પહેલાં.
હા હા, આવીએ. અને અમારી હરીશ્રીને તડકો ના લાગે એટલા માટે આપણે વહેલા જઈને વહેલા આવતા રહીએ.
હમ આવતા રહીએ.
તો ચલો, એ જો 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 જો, ચલો
તો ચાલો હવે જઈએ. સ્માઇલ કરે મસ્ત મસ્ત. તો ચાલો હવે આપને જાસુ ગામમાં ટાઈમ બી બગાડ્યા વિના.
ચલો, યસ યસ, ચલો
ચલો,
આવી ગયા છીએ ઘરે ખરીદી કરીને.
ખરીદી શું શું કરી એ બતાવી દો.
હા, જો ધાણા, હળદરનો ગાંઠિયો, પછી મીઠું અને સામેણી અને એક ચાંદીનો સિક્કો અમારી લક્ષ્મી માટે.
લક્ષ્મીજી, આપને બે લક્ષ્મી છે તો અત્યારે.
હા, જો આ પૂજામાં મુકાઈને એ જ સિક્કો આપણે લીધો છે. બીજા ઘણા હતા સિલ્વર કોઈન, પણ અત્યારે જે એમ કહેતા કે ધનતેરસમાં જે પૂજા કરવાની હોય ને એ આ જો એમાં લક્ષ્મીજી, ગણેશ ને સરસ્વતી સરસ્વતીજી ત્રણેય આવી જાય.
પણ આમાં શું કે, હમ હમ
જો
બે લક્ષ્મી જો અમારા ઘરમાં.
હમ.
મારે ઘેર લક્ષ્મીનો અવતાર. તો દોસ્તો આવી ગયો છે પૂજાનો સામાન અને હવે આપણે છે ને શુભ ચોઘડિયામાં આપણે મસ્ત પૂજા કરી લેશું.
જો મુહૂર્ત, ધાણા, હળદરનો ગાંઠિયો, લક્ષ્મીજીની ચાંદીની સિક્કો, મીઠું અને સાવરણી, એટલી વસ્તુઓ
હમ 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 હા, અને હા, તો હવે આ ધનતેરસના વિડીયામાં આપણે છે ને હજી પૂજા ને બધું હવે લેશું. અને હજી દિવાળીની ખરીદી આપણે શોપિંગ બાકી છે, કલર પછી ઓલા શુભ ને લાભ ને દીવડા ને બધું બાકી છે.
દીવડા માટે
તો એ હજી આપણે મામાની દુકાનેથી લેવાનું છે, મારા મામાની દુકાને, હા, ત્યાંથી આપણે લઈ આવશું.
એ બધું કાલે હવે
પણ અત્યારે છે ને હરીશ્રીને જો આમ આજે શોપિંગ કરીને એ થાકી ગઈ છે ફૂલમ ફૂલ.
હવે એ નીંદર કરશે
હા, તો હવે એને આપણે સુવડાવી દઈએ અને પછી આપણે શુભ ચોઘડિયામાં પૂજા કરશું ત્યારે એને ઉઠાડશું અને મસ્ત રેડી કરશું.
ત્યારે પૂજા કરશું. હમ હમ
તો ચાલો લક્ષ્મીજી સુઈ જશો ને હવે? તો અને એના નાનાએ કાલે શું આપ્યું ને ગિફ્ટ એ હું તમને બતાવું દોસ્તો. જો એને પણ સોન ચાંદીની વસ્તુ આપી છે એ બતાવું. કપડાં તો તમે જોઈ જ લીધા હશે, બૂટ ને બધું, અને રમકડા આપ્યા છે થોડા ઘણા, એ તમને બતાવું.
એક તો અહીંયા જ છે જો.
એક તો થાર તો આપણે બેસાડી દીધી છે એની જગ્યાએ. એ હરીશ્રી મોટી થાય ને થોડીક પછી લઈને એમાં નાનાના ઘરે જાહે.
હા.
અને હવે જો નાના એના શું આપ્યું ને ચાંદીની વસ્તુ એ તમને બતાવું દોસ્તો.
હમ
જો એક એના હરીશ્રીના નાના નાનાએ આપ્યું છે આ એક ઘૂઘરો. આજે શું કહે ચીચોડામ, જો હમણાં બતાવું કઈ રીતે થાય. આમાં અવાજ આવે એવોય આવે, પણ મેં કીધું અવાજ વાળો ના લેતા. જો આ પછી જોયા રાખતી હોય હરીશ્રી, જો રાજી થાય. જો હરીશ્રી જો નજર પડી ગઈ છે દોસ્તો.
હમ
અને આ કેટલી વાર લાગી ફૈરા રાખતું હોય તો એને મજા આવે.
પછી બીજું.
આમ ઘોડિયામાં આપણે આમ ટીંગાડી દીધું હોય ને તો. હા, પછી <laughs> એ જો, અને આ છે ને એ એના નાના મારા દાદા અને હર્ષના મોટા નાના એને આપ્યું છે ગલુડિયું, જે કહું આના જેવું ભૂરું ભૂરું.
હમ હમ
મારા માએ કીધું લઈને રાખ્યું હતું, પછી મને કે જા ત્યારે લેતી જાજે. તો એ એક, અને બીજું આ બધી મેળાની ખરીદી છે દોસ્તો. પણ હું છે ને મેળા હતા ત્યારે હું ગઈ જ નથી પપ્પાના ઘરે, કેમ કે ભાદરવો મહિનો હતો તો ત્યારે જવાય નહીં. તો જો એક આ ડાગલો છે ઓલો ઢોલવાળો, આમ ટક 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 કરે નહીં. અને આ છે હરીશ્રીનો એન્ડ્રોઈડ મોબાઈલ,
એન્ડ્રોઈડ.
જો હમણાં વગાડીને બતાડું.
પછી નાના નાના ફોન કરશે.
હા, એ નાના પપ્પા અરે આમાં વાતું કરવા થાય ને એટલે વાત કરી નાના અરે.
હાલો, જો સ્માઈલ કરે.
બહુ બાજુમાં ના રાખ.
વાતો કરવાની મજા આવે એને, જો સ્માઈલ કરે. હાલો હવે રાખી દો એન્ડ્રોઈડ ફોન, અત્યારે નીંદર આવે છે એટલે.
હમ.
હાલો હવે એન્ડ્રોઈડ ફોન, પછી આ ડાગલો, પછી આ ઘૂઘરો, પછી આ હું પપ્પી.
પપી.
હા, અને હા હવે ખાસ વસ્તુ જો, ઝીણકીક ઝીણકીક પાયલ હરિશ્રીના નાના તરફથી ગિફ્ટ.
હમ.
કેવી મસ્ત છે દોસ્તો,
વાહ.
છે નજરામણા. જુઓ, હા છોટા છોટા. આ પણ એના નાના એ જ આપ્યા છે, જો આમ હાથમાં પહેરવાના. પણ હજી હરીશ્રીના હાથ છે ને બહુ નાના છે, તો એ આવશે નહીં, એટલે અત્યારે તો રાખી દઉં, પછી પહેરાવીશ જ્યારે મોટી થોડીક થાય ને પછી.
હમ. અત્યાર નથી પીરો.
તો દોસ્તો ચાલો હવે હરીશ્રીને આવે છે નીંદર, તો હવે એના જરાક ભૂખે લાગી છે તો મમ કરાવી અને પછી સૂઈ જાય, પછી આપણે પૂજા ટાણે મળશું. કા દીકરા, પૂજા ટાણે મળશું. હા ચલો બાય બાય કરી દો, bye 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 bye. તો દોસ્તો ધનતેરસનું આપણે બધો સામાન લાવ્યા હતા, તો અત્યારે સાંજના શુભ મુહૂર્ત અને શુભ ચોઘડિયું અત્યારે ચાલે છે. તો હવે ચાલો લક્ષ્મીજીની પૂજાનો સમય આપણે આવી ગયો છે, તો આપણે પૂજા કરી લઈએ. તો ચલો, તો પહેલાં સાથીઓ આપણે જો શરૂઆત કરી દીધી છે. તો દોસ્તો સાથીઓ થઈ ગયો છે, તો હવે સાથિયામાં જો આપણે દીવો, પછી ગણપતિ દાદા નવડાવવાના અને પૂજા આવે બધી વિધિ આગળ જે આવે એ કરી લઈએ. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ચાલો દીવો પેટાવી દીધો હે. જય લક્ષ્મી માતા.
તો દોસ્તો, લક્ષ્મી માતાની પૂજા કરી દીધી અને ખાસ તો એ કે આપણે માતાજી સાક્ષાત આપણા ઘરે આવ્યા છે લક્ષ્મીજી, તો એની પૂજા પણ કરવી જરૂરી જ છે. તો ચાલો હવે એનોય પગ ધોઈએ, ચોખ્ખા કરીએ, ચાંદલો કરીએ મસ્ત અમારા ઘરની લક્ષ્મી.
ચાલો, જય લક્ષ્મી માતા. તમારા આશીર્વાદ અમારા પર ખૂબ બનાવી રાખજો હો. જો આ જો આ માથા આમ ખોલીને આશીર્વાદ દે દીકરું. હરીશ્રી, જો જો જો, હવે એને ગરમી થાય છે. ચાલો હવે આયુનો પગ ધોઈ લઈ. આપણી ઝીણકી લક્ષ્મીનો ધોઈ લીધો ને, હાલો માતાજીને પગે લગાડી લઈ. જય માતાજી.
પછાડે.
સદબુદ્ધિ દેજો, ધ્યાન રાખજો હંમેશા અને ખુશ રાખજો. તો દોસ્તો, આયુષી પણ આજે ઘરે છે. આપણે શું કહેવાય, એક જાતના લક્ષ્મીજી જ કહેવાય, ભાણેજ એટલે આપણે લક્ષ્મીનું રૂપ જ છે. તો એનોય પગ મસ્ત ધોઈ લઈએ આપણે. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હાલે વાઈગો. ચલો રેડી, મસ્ત થઈ ગયું. હાલો રેડી.
દક્ષિણા.
અત્યારે તો શું કહેવાય કે થોડાક દીધા હે અત્યારે જે હતા એટલે બધા, બાકીના બીજા છે ને આપણે બીજું બધું લેશું ત્યારે. ઓકે, મારા ઘરની લક્ષ્મી હરીશ્રી.
મારા ઘરની લક્ષ્મી હરીશ્રી. મારા ઘરે લક્ષ્મીજી પધાર્યા સાક્ષાત.
હે લક્ષ્મી માતા, તમારી પૂજામાં કોઈ પણ જાતનું કાંઈ પણ ખામી રહેતી હોય તો ભૂલચૂક માફ કરજો અને સૌ સારાવાના કરજો. જય લક્ષ્મી માતા, જય ગણપતિ ગજાનન, જય સરસ્વતી માતા. તો ધનતેરસની બધાને હાર્દિક શુભેચ્છા. જય માતાજી, ભૂલચૂક માફ કરજો, સૌ સારાવાના કરજો. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
માતાજી સામે જોવાના આવી ત્યાં નહીં.
જય માતાજી, ભૂલચૂક માફ કરજો, સૌ સારાવાના કરજો, રિદ્ધિ સિદ્ધિ સુખ શાંતિ સમૃદ્ધિ લાવજો. હાલો, તો આજે ધનતેરસ છે ને, તો આપણે જો તેર દીવાની આરતી કરી દોસ્તો. કહેવાય છે કે તેર દીવાનો મહત્વ આખો અલગ જ હોય છે, પણ મને એ આખો મહત્વ નથી ખબર, પણ એ ખબર છે કે આ ધનતેરસ છે તો આપણે તેર દીવા પ્રગટાવ્યા છે. તો કોને કોને આવું બધું એ કર્યું છે પૂજા અને બધું એ કોમેન્ટ કરજો. તો ચાલો આરતી લઈ લેજો.
કાંઈ થતી હોય તો.
અને કાંઈ પણ ભૂલચૂક થતી હોય અને પૂજામાં કાંઈ પણ આપણે ના કર્યું હોય ને ભૂલી ગયા હોય તો એ જરાક શેર કરજો, એટલે આવતે વખતે આપણે એ કરવાની બધી ટ્રાય કરશું. અને આજ વખતે શું કહેવાય, અમે નવરા આમ મોડા થયા એટલે જરાક આજ મોડું થઈ ગયું ને તો ફૂલ ને એવું બધું તોડાણું નથી. દિયાતમાં પછી અમે ફૂલ છોડને ને શું કહેવાય અડી નહીં, એટલા માટે એમ કે એમ કહેતા હોય કે દાદીને બધા એમ કહેતા કે રાત્રે છે ને છોડવા સૂઈ ગયા હોય તો એને નીંદર ના ઉડાડાય, તો એટલા માટે ફૂલ અત્યારે ના તોડી. એટલે આજ વખતે તો થયું, આવતે વખતે નેક્સ્ટ ટાઈમ જે કાંઈ ભૂલ થતી હોય દોસ્તો કોમેન્ટ કરજો, એટલે નેક્સ્ટ ટાઈમ એવી રીતે કરશું આપણે પૂજા. તો ચાલો આરતી જો ઠરી ગઈ છે અને હવે જય માતાજીને જય ભગવાન. ભૂલચૂક માફ, હે લક્ષ્મી માં, ભૂલચૂક માફ કરજો ને સૌ સારા કરજો. કા આયુ? અને આયુષીએ જો પગ ધોઈએ ત્યારે અલગ કપડાં પહેર્યા હતા અને પાછા અત્યારે ચેન્જ કરીને આવી ગઈ છે બાજુમાં બેસવા. કા આયુ આરતીમાં સામેલ થવા કા એવું હોય. અને અમારે તો આવી રીતે પૂજા કંઈક કરી. દોસ્તો તમે કેમ કરો એ કોમેન્ટ કરજો ને આ વિડીયો હવે આપણે અહીંયા એન્ડ કરશું. વિડીયો ગમે તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જલ્દી જ મળશું નવા વિડીયો સાથે. તો બાય બાય, જય દ્વારકાધીશ, જય લક્ષ્મી માતા અને હેપી ધનતેરસ.